વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે Pradesh twenty four Gujarati પર. તો નજર કરીશું આગળના સમાચારો પર. રાઇઝિન અથવા તો રિસિન એક એવું ઝેર જે સાયનાઇડ કરતાં પણ વધુ ખતરનાક છે. ગુજરાતમાંથી અને હરિયાણાથી ઝડપાયેલા આતંકવાદીઓ પાસેથી આ ઝેર મળી આવ્યું છે. આમ તો આ એરંડાના બીજમાંથી બનતું કુદરતી ઝેર છે, પરંતુ વિશ્વના સૌથી ઘાતક પ્રોટીન ટોક્સિનમાંનું એક છે.
દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ પહેલા ગુજરાતમાંથી ત્રણ આતંકીઓ અને હરિયાણાથી એક આતંકી ઝડપાયો હતો, જેમની પાસેથી રેઝિન નામનું ઝેર પણ મળી આવ્યું છે, જેને લઈને આ આતંકીઓના નાપાક ઈરાદાનો પર્દાફાશ થયો છે. ત્યારે આ આતંકીઓ પાસેથી મળી આવેલું આ રેઝિન ઝેર એટલું ઘાતક છે કે તેની થોડી માત્રા પણ અનેક લોકોના જીવ લઈ શકે છે. આ ઝેર ભલે એરંડાના બીજમાંથી બનતું હોય, પરંતુ તે વિશ્વના સૌથી ખતરનાક ટોક્સિનમાંનું એક છે. બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના તેલેબિયા સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિક લક્ષ્મણસિંહ પરમારનું કહેવું છે કે પ્રતિ કિલો વજન પ્રમાણે માત્ર વીસ માઇક્રોગ્રામ જેટલું રિઝિન પણ જો શરીરમાં જાય તો વ્યક્તિ મૃત્યુ પામી શકે છે.
એ જે ટોક્સિન છે એ ટોક્સિન ખાસ તો એના દાણાના અંદર જે ખોળ છે અથવા તેલ કાઢ્યા પછીનું જે મટીરિયલ રહેશે એની અંદર વધુ વધુ પાંચ ટકા જેવું જોવા મળતું હોય છે. પણ એને જુદું પાડવું બહુ કઠિન છે, અલગ પાડવું એટલું કઠિન છે કે શક્ય જ નથી. લેબોરેટરીની બધી લોબી પ્રક્રિયા પછી જુદું પડે છે. પણ જો પ્યોર રિસિન જે ઝેર છે એ ઝેર જો પ્રયોગો દ્વારા એવું સાબિત થયેલું છે કે વીસ માઇક્રોગ્રામ પ્રતિ એક કિલો બોડીની અંદર દાખલ કરવામાં આવે તો એને અમે એલડી ફિફ્ટી ડોઝ કહીએ છીએ. એટલે કે ભાઈ એ મારક ક્ષમતા એની એટલી છે જોરદાર.
તો દિવેલા ફાયદા પણ છે અને દિવેલામાં નુકસાન પણ છે. નુકસાન કરવા જઈએ તો કે ઢોર વોર ખાય છે તો ઢોરના જે અંગ છે બધા ફેલ થઈ જાય છે અને ઢોર મૃત્યુ પામે છે. અને ફાયદા ગણવા જઈએ તો જે ખેડૂત લોકો છે, ખેડૂત લોકો વર્ષોથી આની ખેતી કરી રહ્યા છે. અને બીજી વાત કે જે ખેડૂત લોકો ખેતી કરીએ એમાં એના ફાયદા પણ થાય છે. અને જે પિયત કરીએ તો પિયત પ્રમાણે ખેડૂતોને થોડું થોડું માથું બી પકડાય છે.
લક્ષ્મણસિંહ પરમારનું કહેવું છે કે રિઝિન સાયનાઇડ કરતાં પણ વધારે ખતરનાક છે, કારણ કે સાયનાઇડ શરીરમાં ગયા પછી તાત્કાલિક અસર કરે છે, જ્યારે તે ધીમે ધીમે શરીરના અંગોને નષ્ટ કરે છે. પહેલા કિડની, પછી લીવર, પછી મગજ અને હૃદય બંધ થઈ જાય છે. અમેરિકન સંસ્થાઓ દ્વારા થયેલા પ્રોગ્રામના રિપોર્ટ પ્રમાણે તેનો જીવલેણ ડોઝ માત્ર બાવીસ માઇક્રોગ્રામ પ્રતિ કિલો વજન જેટલો છે, એટલે કે એક ગ્રામ જેટલું રિઝિન ઝેર ત્રણસો પચાસ જેટલા માણસોનું મૃત્યુ નિપજાવી શકે છે.
રેસિનની વાત કરીએ તો એ એટલું બધું ભયંકર ઝેર છે અને ન્યૂઝપેપરોમાં આપણે જાણ્યું હશે કે ભાઈ સાયનાઇડ કરતાં વધારે ભયંકર ઝેર છે. એટલે વાત ખોટી નહીં, સાયનાઇડ પણ એક ભયંકર ઝેર છે, એ જ રીતે રેસિન પણ ભયંકર ઝેર છે. પણ સાયનાઇડ છે ને એ જ્યારે સજીવના હાયર ઓર્ગેનિઝમના સંપર્કમાં આવે છે ત્યારે એના જે ઓક્સિજન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ આપણે કહીએ, ફેફસો દ્વારા લઈ અને રક્તકણો દ્વારા દરેક શરીરની શરીરના અંગો સુધી જે ઓક્સિજન જાય છે એ ઓક્સિજનને ટ્રેપ કરી લે છે સાયનાઇડ. એટલે ઓક્સિજનથી ના પહોંચવાથી ગુંગળામણથી મનુષ્યનું અથવા સજીવનું મૃત્યુ થાય છે સાયનાઇડથી. જ્યારે આ ઝેર છે ને એ અલગ પ્રકારનું છે અને આ એક પ્રકારનું પ્રોટીન છે. એમાં એ પ્રકારનો અને બી પ્રકારના બે ડોમેન છે. એમાં જે એ પ્રકારનો જે ડોમેન છે એ બહુ ઝેરી છે અને બી પ્રકારનો છે એ એ આ જે ઝેરી પદાર્થ છે ને ઓળખાય ના એના માટેનું એક આવરણ જેવું છે. એટલે કે આપણા શરીરમાં દાખલ થાય તો આપણું શરીર છે ને એ એમ સમજે કે ભાઈ આ ખરેખર મારું જ કોઈક મટીરિયલ છે, લેક્ટિન નામનો પ્રોટીન છે એ બીમાં. એટલે એ શરીર સેલની અંદર જ્યારે અંદર દાખલ થઈ જાય ત્યારે પ્રોટીન સિન્થેસિસની પ્રક્રિયા ના ખોરંભી દે છે અને સેલનું મૃત્યુ થાય છે તરત. એ સેલ ફરીથી જીવિત થઈ શકતો નથી.
બજારમાં હાલ રેઝિન નામનું ઝેર ઉપલબ્ધ નથી, એટલે કોઈ ફેલાવાની ભીતિ નથી. પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો રેઝિન માનવજાત માટે સૌથી ઘાતક કુદરતી પ્રોટીન ઝેર ગણાય છે. રેઝિન ઝેરના અત્યાર સુધીના જે પ્રયોગો કરવામાં આવ્યા હતા તે તમામ પ્રયોગો લેબોરેટરીમાં પશુઓ ઉપર કરવામાં આવ્યા હતા. વિશ્વયુદ્ધ દરમિયાન બાયોવેપન તરીકે આ ઝેરનો ઉપયોગ થયો હતો. વર્ષ ઓગણીસો સિત્તેર પછી આંતરરાષ્ટ્રીય સ્તરે આ ઝેર પર પ્રતિબંધ મુકાયો છે. શેડ્યુલ વન બાયોલોજિકલ વેપનની યાદીમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઝેર લેબોરેટરીમાં રાખવાની પણ મનાઈ છે. એન્ટીડોટ વિકસાવવા પ્રયાસો થયા છે, પણ હજી સુધી સંપૂર્ણ અસરકારક દવા ઉપલબ્ધ નથી. રાજેશ રાવલ, Pradesh twenty four Gujarati, Banaskantha.